ટંકારાને નગરપાલિકા આપવાની જાહેરાત કરતા આસપાસમાં આવેલ ગામના લોકોએ નગરપાલિકાનો વિરોધ કરી ગ્રામ પંચાયત જ રહેવા દેવાની માંગ કરી.
ટંકારાને નગરપાલિકા આપવાની જાહેરાત કરવામાં આવી છે અને નગરપાલિકા બનાવવા માટેની કવાયત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, ત્યારે ટંકારા આસપાસમાં આવેલ ગામના લોકો નગરપાલિકાનો વિરોધ કરી ગ્રામ પંચાયત જ રહેવા દેવાની માંગ કરી રહ્યા છે. ટંકારા નગર આસપાસ આવેલ પાંચ કિલોમીટર સુધીના ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવાનો ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. કલ્યાણપર અને જબલપુર સહિતના ગ્રામજનોએ પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાને સાથે રાખી રેલી યોજી નાયબ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જે મામલે પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ જણાવ્યું હતું કે ટંકારાનો એટલો વિકાસ થયો નથી અને સોસાયટીઓ એટલી બધી બની નથી. નગરપાલિકા બનાવવા માટે વસ્તીનું જે ધોરણ હોય તે પણ પૂર્ણ થતું નથી, જેથી પાલિકા બનાવવા માટે પાંચ કિલોમીટર સુધી આવતા ગામોને પાલિકામાં સમાવેશ કરી રહ્યા છે, જેનો ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. ટંકારા દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ હોવાથી રાજ્યપાલની ઈચ્છા છે, પરંતુ પ્રજાની ઈચ્છા નથી. ગ્રામજનો નગરપાલિકા બનાવવાનો વિરોધ કરી રહ્યા છે અને ગ્રામ પંચાયત જ રહેવા દેવા માંગ કરી રહ્યા છે.